દાહોદના મુવાલિયા BRC ભવન ખાતે સર્વ શિક્ષા અભિયાન આઈઆઈડી યુનિટ અંતર્ગત વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. સર્વ શિક્ષા અભિયાન dahod આઈઆઈડી યુનિટ અંતર્ગત આજરોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી BRC ભવન, dahod શહેરના મુવાલિયા ખાતે તાલુકાના BRC સાહેબ શ્રી રાજુભાઈ ટગરિયા તેમજ જિલ્લા આઈડી કોઓર્ડિનેટર શ્રી મહેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વિશ્વ દિવ્યાંગ દિવસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક પુનર્વસનના ભાગરૂપે જાણકારી આપવામાં આવી હતી. શ્રી પાળનાથ જ્ઞાનપીઠ સરસવના મહંત આચાર્ય વિજયજી મહારાજના સાનિધ્યમાં તમામ વિકલાંગ દિવ્યાંગ ભાઈઓ બહેનોને તેમજ શિક્ષક ભાઈ બહેનોને, બાળકો તેમજ વાલીઓને આશીર્વચન પાઠવ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.